ચલો, તમે પાડો છો ને ફોટા એટલે વાંધો નહીં. હની, મેં આમાં ચોકલેટ લેયર છે, દેખાતું નહીં. હની નીચે ચોકલેટ લેયર.
પેલો તારા મુશ્કેલ તારા માટે ચોકલેટ.
જાઓ બેટા, જાઓ, ચલો.
વચ્ચે લાગી બે બસ.
આ મોટું જ રાખ. તો વાગશે.
ચલો, પેલા આપણે આ પતાવી દો તો પછી ગાડી વાળા ફોન લેવા. ચલો, ઓકે.
થોડા પીસ કાઢીને પેલા ટીચર્સને આપી દો ખાલી, પછી તમે બધા ખાઓ. થોડા નાના પીસ.
એ નહીં આવે. અહીંયા ઉપર આવે જો.
ચલો ભાઈ, આપણા ક્લાસ વાળા પેલી બાજુ આવી જાઓ. ભાવિક, તમે તો, હા, તમે બધા અહીંયા લો.
આલવા વાળો સાહેબ ને બાકી ના રાખતો. બસ બસ, ખાલી ભાઈ. હલાલ ફોટો. હલાલ હલાલ હાલી પાડું, હું ફોટો પાડ દઉં. એટલે નાખ લે મોઢામાં.
એલા ઓ, બસ કરો બે ઓય. એલા, એ ત્યાં તો જતું જ રહેશે. નવીન પાછળ તમને ખવડાવી દે. આખી જતી છે.
ભાઈ, હા, મૌલિક, આપણે નિકુંજભાઈ.
ફોટો પાડી લઈએ હેડો. તમારે ગિફ્ટ લઈ લો, પછી ખવડાવ કેક. નિકુંજભાઈ, પેલા ગિફ્ટ લઈ લો. બરો ફોટો પાડી.
એ ઉભા, આમ આવી જાઓ, આમ આવી જાઓ.
છોકરાઓ આમ.
હા, આ નીચે બેસેલા નહીં સારું લાગે.
અમારા સાહેબ હીરાભાઈ સાહેબ, બધા સાહેબનું એ છે કે ગાવ તો બે લીટી આપણને સંભળાવો. હો આજ પૂજાણા કાલ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બહેની, મા બાપ છે ધરતીના મોટા ભગવાન, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
બરોબર. તારે ઘણી દીકરીઓ રોતી હોય તો ગાડી બે જણ ના સાચી. એટલે આપણે દીકરીઓ પણ શિક્ષણ છોડી નથી દેવાનું. નવમું છે, 10મું છે, 11 છે, 12 છે, એમ ભણજો. તમારે ગમે ત્યારે કંઈ પણ જરૂરિયાત હોય, કંઈ પણ માર્ગદર્શન જરૂર હોય તો શાળામાં આવજો વિના સંકોચે. બરોબર? કેટલા જવાના આગળ આઠમા વાળા તમે?
વિદાય સમારંભ એટલે કે ભાઈ ધોરણ 8માં છેલ્લું વર્ષ છે, માટે એમના માટે આપણે એક નાનું કોઈ પણ કાર્યક્રમ યોજીએ છીએ. એ આ વર્ષે આપણે આજના દિવસે એ યોજવામાં આવ્યું છે. યોજવાનું આ કારણ એટલા માટે જ છે કે ભાઈ જે આખું વર્ષ જે સાહેબે 3 વર્ષ સુધી છઠ્ઠું સાતમા આઠમું કાં તો 1થી 8 સુધી બાલવાટિકાથી 8મા સુધી જે સાહેબે જે બેને તમને ભણાયા છે એમને એકવાર તમે મળી લો, એમના માટે જે તમારે લાગણી હોય એ વ્યક્ત કરો. હવે અમુક જણ લાગણી બીજી રીતે, અમુક જણ બીજી રીતે વ્યક્ત કરતા છે. દાખલા તરીકે આજે ધોરણ 8ના છોકરા એમની લાગણી એ રીતે વ્યક્ત કરી છે કે 8મા ધોરણના બંને સાહેબો જે છે, નિકુંજભાઈ સાહેબ અને મૌલિકભાઈ સાહેબ, તો બંનેને પોતાની રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડી નહીં, પોતાની રીતે પૈસા ઉઘરાવીને પણ પોતાની રીતે તૈયારી કરીને સારી રીતે એવી તૈયારી કરીને એ કેક લાયા છે. અને પછી મૌલિકભાઈ સાહેબને એક સરસ 8 અ તરફથી એક ઘડિયાળ મળી છે અને 8 બ તરફથી પણ ઘડિયાળ મળી છે. અત્યારે એક ઘડિયાળ તેમના હાથમાં પહેરી જ છે, બીજી ઘડિયાળ એમના ત્યાં ટેબલ પર પડી છે,
અહીંયા જ છે, બેગમાં જ છે.
બરાબર, અહીંયા બેગમાં જ છે. એટલે સારી રીતે એવી પોતાની લાગણી હજુ આમાં કેટલાનું આવ્યું, ગિફ્ટ શું આપી એ કંઈ મહત્વનું નથી રાખતું, બરાબર. ગિફ્ટની પ્રાઇસ કેટલી છે, કિંમત કેટલી છે એ બહુ મહત્વ નથી, બસ પોતાની લાગણી મહત્વની છે, એટલે એ આપી છે. જે પોતાની રીતે મહેનત કરીને જે પણ એ લોકો દોડીને પણ દોડધામ કરીને પણ ક્યારના 4-5 દિવસ ત્યાંની પાછળ તૈયારી કરતા હતા, આપી છે. 8 બના 8 આના છોકરાઓએ પણ નિકુંજભાઈ સાહેબને એક મસ્ત ગિફ્ટ આપી છે, બહુ સરસ ગિફ્ટ છે, એ પણ આપી છે. બીજી નાની મોટી મેં જોઈ, મને પછી ધ્યાન નથી, પણ નાની મોટી દરેક છોકરા છોકરીઓ એકબીજાને સાહેબ મને ગિફ્ટ તો આપી જ છે. આ ગિફ્ટ એટલે આપવી જરૂર નથી, પણ પોતાનો ભાવ શું છે, પોતાની લાગણી શું છે એ વ્યક્ત કરવા માટે હોય છે, બરાબર છે. એવી જ રીતે 8 અ અને બ ના જે તમારા સાહેબ છે, મૌલિકભાઈ સાહેબ અને નિકુંજભાઈ સાહેબ. હવે તમારા છોકરાઓ જેમ સાહેબને પ્રેમ કરતા એમ સાહેબો પણ છોકરાને પ્રેમ કરતા જ હોય છે. દર વર્ષે મૌલિકભાઈ સાહેબ, નિકુંજભાઈ સાહેબ નહીં, અહીંયા બેઠેલા દરેક શિક્ષક તમને શું આપે છે એ તો તમારા માટે બહુ લાંબી વસ્તુ છે. નોલેજ, જ્ઞાન તમને ભણાયું છે, એ તમે મરશો ત્યાં સુધી તમારા જોડે રહેવાનું છે. એને તો કોઈ તમે લોકો સામે તમે કંઈ આપી નહીં શકતા એના બદલામાં તો, પણ તોય તમને યાદગીરી માટે નિકુંજભાઈ સાહેબ અને મૌલિકભાઈ સાહેબ એક નાની ગિફ્ટ આઠમા ધોરણના છોકરાઓ માટે લાયા છે. તો હું નિકુંજભાઈ અને મૌલિકભાઈ સાહેબને વિનંતી કરું છું એ અહીંયા આવે અને પોતે જે વસ્તુ છોકરાઓને લાગણી સ્વરૂપે જે આપવાની છે એ લોકો ઈચ્છા વ્યક્ત કરી છે અહીંયા એને આપવાનું કરે.
બે કાર ભેગી થશે મોરે મોરો.
મારું કાર કીધું, મોટર નહીં કીધું ત્યાં. ચલો સાંભળો.
આજે જે આઠમા ધોરણ અ અને બ નો વિદાય સમારંભ છે, બરોબર? વધારે તો હું કશું નહીં બોલું, પણ કહીશ તમને કે આઠમા પછી તમે ભણવાનું ના છોડો, બરોબર? જાઓ નવમા, 10મા, 11, 12 સુધી ભણો. કોઈ હમણાં થોડાક છોકરાઓ આઈટીઆઈની મુલાકાતે જઈ આવ્યા હતા, તો એવા કોઈ ફિલ્ડમાં રસ હોય તો એવું કશું કરો, પણ ભણવાનું છોડી ના દેશો, બરોબર? ભણો. અને તમને એક ઉદાહરણ આપું કે તમે દર વખતે જુઓ છો 26મી જાન્યુઆરીએ, 15મી ઓગસ્ટે તમારા ગામમાંથી જે કોઈ છોકરી વધારે ભણી હોય એ ધ્વજવંદન કરવા આવે છે. તો હું એવી આશા રાખું કે તમારામાંથી પણ કોઈને એવો ચાન્સ મળે, બરોબર? એ છોકરી પણ અમે ભણાવેલી છે અને આજે એ આવે છે તો મારે એની જોડે ફોટો પડાવવા માટે ઊભા રહેવું પડે કે બેટા મારી જોડે ફોટો પડાય, મને ગર્વ થાય છે. ઓળખો છો ને કોણ છે? કોણ?
એકતા. તો કહેવાનો મતલબ એવું છે કે ભવિષ્યમાં અમે એવી આશા રાખીએ કે તમારી સાથે પણ અમે આવા ફોટા પડાવતા રહીએ અને તમને સાહેબ આમંત્રણ આપવા માટે ઘરે આવે કે ભાઈ ગામમાં આ છોકરી સૌથી વધારે ભણી છે. અને ભલે છોકરાઓને કંઈ ધ્વજવંદન કરવા ના મળે એનો મતલબ એ નથી કે તમારે ભણવાનું છોડી દેવાનું, બરોબર? આપણે ધ્વજવંદન કરવા માટે નહીં ભણવાનું, આપણે આપણા કારણથી ભણવાનું છે. તમે લોકો આટલા વર્ષો સુધી મારી સાથે રહ્યા, બરોબર? બહુ આનંદથી રહ્યા, ભલે તમે હેરાન કર્યા છે, રડાયો પણ છે, એટલે આજે તો નહીં જ રડું. અહીંથી ગયા પછી પણ તમે ગમે ત્યારે મળવા આવો, જૂના બાળકો પણ આવે છે, બરોબર? બસ.
છઠ્ઠા ધોરણથી ભણાવતા આવ્યા છે છોકરાઓને, જોકે મસ્તી ખોરે છે ઘણા, વારંવાર કહેવું પડે, કોઈક વાર બે ટપલી મારવી પડે, અત્યાર સુધી રાખ્યા છે. પણ એક વસ્તુ જે મને ગમી છે, કોઈ પણ છોકરાઓને અમે ભલે કંઈ કર્યું હોય, ખીજવાયા હોય, પણ એટલું જોયું છે કે સવારે ખીજવાયા હોય અને સાંજ થતા પાછા સાહેબ સાહેબ કરતા આવે. હે છોકરાઓ ગમે તે હોય, હું માર્યો હોય તોય પાછા આવે, હે ને સાહેબ કરતા. એટલે એ વસ્તુ મને ગમે કે કોઈ મનમાં રાખતું નથી, હે ને ભલે કોઈ થોડી વાર ખીજવાઈ જાય, હે ને આંખ ઊંચી કરીને જોવે એવું બને. ને જો એક બાળપણ તો તમે જીવી લીધું, અમે બધા નસીબદાર છે, અમે બીજી વાર બાળપણ જીવીએ. હે ને એક વાર જ્યારે અમે નાના હતા ત્યારે તો અમે આ જિંદગી જીવી જ છે તમારા જેવી, પણ હવે જ્યારે શિક્ષક થઈને ફરીથી પ્રાથમિક શાળામાં આવવાનું થયું ને ત્યારે બીજી બાળપણની જિંદગી અમે જીવીએ. એવી આશા કરીએ કે તમે ફરીથી પાછી આવી સ્કૂલમાં આવવાનો તમને મોકો મળે, ભણો અને ફરી પાછી આ સ્કૂલમાં આવો શિક્ષક બનીને, આવા પ્રયત્ન કંઈક કરજો. કેમ કે જે વસ્તુ બાળપણમાં છે ને, એકવાર બાળપણ ગયું પછી ફરી નહીં આવતું, ગયું એ ગયું. નસીબદાર છે એ લોકો કે જેને બીજી વાર બાળપણ જોવાનો મોકો મળે છે. ન તો વારે ઘડીએ કહીએ છીએ કે ભણવાનું એટલે કંઈ પરીક્ષા આપવા માટે નહીં ભણવાનું, શિક્ષા તમને માત્ર નોકરી મળે એના માટે નથી. અત્યારે દરેક જાતની જે ફ્રોડગીરી થાય છે, છેતરપિંડી થાય છે, હે ને, દરેક ક્લાસમાં કહું છું સામાજિકના પીરિયડમાં કે ફ્રોડગીરી તમને બચાવે છે. કોઈ કાગળ આવ્યો છે, ઓફિશિયલ છે કે નહીં, આપણે માનવા જેવું છે કે નહીં આમાં, હે ને, કોણ તમને બતાવે? તમારું નોલેજ, તમારું જ્ઞાન બતાવે, હે ને. કોઈ ફોન પરનો ઓટીપી માંગે છે, સાચો છે કે ખોટો, કોણ તમને બતાવે? તમે જે આ નોલેજ મેળવ્યું છે, જે જ્ઞાન મેળવ્યું છે એ તમને બતાવે, હે ને. બીજું કે તમારા મમ્મી પપ્પા ભલે અભણ હોય, હે ને, પણ જો તમે જો ભણેલા હોવ ને, તમને ઘણી મદદ કરી શકો, હે ને. હવે આપણે ભણેલા હોય આઠમા ધોરણ સુધી, છતાં પણ જો કોઈ એવો કાગળ આવે ને આપણે કોઈ બીજાને બતાવવા જવું પડે ને, તો એ બહુ શરમની વાત કહેવાય. એટલે ભણેલા છો તો આપણને એટલું ખબર પડવી જોઈએ, હે ને. ઉલટા લોકો આપણી પર આવવા જોઈએ કે પહેલા તું આટલું ભણ્યો છે તો મને સમજાવ કે આમાં શું લખ્યું છે. શિક્ષા તમને સારું વર્તન કરતા શીખવે. કોની સાથે કેવું વર્તન કરવાનું એ તમને કોણ શીખવે? શિક્ષણ, હે ને. મોટાઓ જોડે, વડીલો જોડે, પોતાના જેવા હોય દરેક જોડે, અને બધાનું સમાન હોય છે, હે ને. દરેક નાનો વ્યક્તિ કેમ નહીં, નાનો છોકરો કેમ નહીં, દરેકનું સમાન હોય છે. એટલે જ્યારે પણ આપણે બોલીએ ને તો વાણી એવી રાખજો કે જ્યારે પણ આગળ જાઓ ત્યારે, કેમ કે તમે જ્યારે પણ ઇન્ટરવ્યુમાં ને એવું કશે પણ જશો ને તો અડધું કામ તો તમારી વિનમ્રતા કરી દે, જે તમારો સ્વભાવ, જે તમારો વ્યવહાર છે ને, અડધું કામ તો એ જ કરી આપે તમારું સિલેક્શનમાં. એટલે હંમેશા સ્વભાવ સારો રાખવાનો, એવું બોલવાનું કે જે સામેવાળાને ગમે. નમતાથી સૌ કો રીઝે, નમતાને બહુમાન, સાગરની નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. ઘણી બધી વસ્તુઓ છે કે અત્યારે સમય બદલાયો છે. બાકી પહેલા તો એવું હતું ને કે જેની પાસે જ્ઞાન મેળવવાનું હોય ને તેને બરાબરનું આસન લેવાની પણ મનાઈ છે. આપણા જે ધર્મગ્રંથો છે એમાં તો જે એવું કીધું છે કે ગુરુઓના બરાબર આસન પર પણ ના બેસાય ને. એટલે તમે જોયું હશે જ્યારે રામ કૃષ્ણ એ બધા જ્યારે ભણવા જતા ને તો હંમેશા ગુરુજી ઓટલા પર બેઠા હોય અને એ લોકો નીચે બેઠા હોય. આવા નિયમો હતા. પણ હવે ધીમે ધીમે પરિવર્તન આવતું ગયું છે. થોડા તમે કર્યું છે. હવે એટલી આશા રાખીએ કે આ સ્કૂલે તમને ઘણું બધું આપ્યું છે, એટલે જ્યારે તમે કેપેબલ બનો, કંઈક કમાતા થાવ, તો જેટલું થાય એટલી છોકરાઓને કે જ્યારે બાળકો જે સમયે ભણતા હોય એમને મદદરૂપ થાય અને સારી શિક્ષા મેળવવામાં કંઈક એમને મદદ મળી રહી એવા કામ કરજો. ને હવે તમારી બધાની ફરજ છે, ભલે અહીંયાથી જતા રહેજો, ગામ છોડીને જવાના નથી. ને શાળાને સાચવવાની જવાબદારી તમારી છે બધાની, હેને, ગામ લોકોની. એવું નહીં કે અમે નહીં કરી રહ્યું, નહીં, અમે બચાવી છે. હેને?
આવું બોલતા શીખજો હવે. તો અમે રોક્યા છે શાળાને નુકસાન કરતા તત્વોને, અમે રોક્યા છે. અત્યાર સુધી બહુ કીધું કે અમે નહોતા, બીજા હતા, પણ આ ખાસ મુદ્દો, કેમ કે આખા ગામની શાળા પરથી નક્કી થાય. એટલે બધા આજુબાજુમાં રહેવાવાળા ઘણા છે અહીંયા. એટલે શાળાએ તમને અત્યાર સુધી તમને ઘણું બધું આપ્યું છે. હવે શાળા માટે પણ તમારી કંઈક ફરજ બને. તો અત્યાર સુધી હવે તમારે ક્યારેય માર્ગદર્શન જરૂર પડે તો આવવાનું, કે દસમામાં તમારે વિષય લેવાના આવશે અને અત્યારથી કહી દઉં, દસમામાં જ્યારે તમારે હિન્દી અને સંસ્કૃતની ચોઈસ આપે છે, જો તમે હિન્દી લીધું હશે ને તો વિનીટની કે એવી બીજી કોઈ પરીક્ષા આપવી નહીં પડે. સંસ્કૃતનું બહુ ખાસ કંઈ કામ આવવાનું નથી. એટલે મોટાભાગે જ્યાં દસમામાં જાઓ ને તો હિન્દી રાખવાનો પ્રયત્ન કરજો. અને કોમ્પ્યુટર પણ, જો દસમામાં કોમ્પ્યુટર અને હિન્દી હોય ને તો આગળની બધી પરીક્ષાઓમાં માન્ય ગણે છે. અને આ તો એક માહિતી છે, પછી તમારી ઈચ્છા જે લેવું ના લેવું, પણ આ ઘણી મહત્વની બાબત છે. છતાં પણ જો કંઈ એવો પ્રશ્ન થાય હે ને, તો બધા ભણેલા જ છે, બીએડ કરેલું છે, કોલેજ કરેલી છે, હે ને, ત્યારે વિષય પસંદ કરવાના થાય, કોઈ સારું માર્ગદર્શન આપી શકે એવું ના હોય તો તમે ફોન કરીને પૂછો, સ્કૂલમાં આવીને પૂછો.
જગાનો અવાજ આવ્યો.
અમે અહીંયા તમારી મદદ કરવા માટે બેઠા જ છે. એટલે અત્યાર સુધી બહુ સારી રીતે અમે રહ્યા છે, આગળ પણ રહેજો હવે.
આવી ગયા બહાર બધા નવરા.
ચાલો.
પહેલી તો એક જ વાત છે કે આઠમાવાળા જાય છે, બરાબર, વિદાય લઈને હાઈસ્કૂલમાં જશે તો એ લોકો મોટા થશે, બરાબર, અને સંગ કુસંગ બધું વધશે એમની જોડે. કોઈક સારી સંગતમાં હશે, કોઈક બુરી સંગતમાં હશે, પણ પ્રયત્ન તો એવો રાખવાનો કે હંમેશા સારી સંગતમાં રહીએ. તમને ખ્યાલ છે ત્યાં મુજબ આપણા સ્કૂલમાં જે મોટા ધોરણના વિદ્યાર્થીઓ છે ને, એમની જે પેલી નશાખોરી છે ને, મતલબ કે એમની જે આદત એ ધીમે ધીમે બગડતી જાય છે. નાની ઉંમરમાં એમના પેલા જે છે ને ખાવા પીવાના જે શોખો છે બદલાય છે. એટલે જ્યારે મોટા થાઓ એટલે અત્યારથી તમને કહી દઉં છું કે એ કુસંગમાં રહેવાનું નહીં, એવા વ્યસનો કરતા નહીં. બીજું કે રસ્તામાં કોઈ પણ તમારા શિક્ષક કે બેન જ્યારે ગમે ત્યાં મળે તો ડાયરેક્ટ આવીને હાથ મિલાવવાનો આવતો નથી તમારે. તમે પગે ના પડો તો ચાલશે, પણ સાહેબ કેમ છો, બેન કેમ છો એમ કહેજો. કદાચ તમારા ઘર આગળથી જાય તો સાહેબ આવો, બેન આવો, 2 મિનિટ આવો, મારા ઘેર બેસીને જાઓ, એવું કહેશે ને તો અમને બહુ ગમશે. પણ અમને અનુભવ છે કે ગામમાં બધા જે ભણીને જાય છે ને એમાંથી 5-10% છોકરા છોકરીઓ એવા હોય છે કે આમ જોવે દૂરથી આવે ને આવીને સાહેબને કે કેમ છો સાહેબ, મજામાં છે, પછી હાથ આમ મિલાવશે.
એવું બધું કરવાનું આવતું નથી, કારણ કે એ આપણા સંસ્કારો કહેવાય નહીં. ભણેલા હોય ને એને તો હંમેશા ગુરુના પગે લાગવાનું હોય, પણ અમે તમને પગે લાગવાનું કહેતા નથી. પણ આ વાત ખાસ યાદ રાખજો, કારણ કે અનુભવ થયેલા છે કે જ્યારે કોઈ પણ કાર્યક્રમ હોય તો ગામના લોકો આવે, એની સાથે સાથે તમે પણ આવો, નો ડાઉટ આવજો, welcome તમારું જયા પછી. પણ જ્યારે કોઈ ગુરુજી મળે તમને, કોઈ પણ મોટી ઉંમરના હોય કે નાની ઉંમરના, એમને કોઈ દિવસ આમ કહેવા મતલબ તોછડો તમારો વ્યવહાર કરતા નહીં, એ આપણે સારું વસ્તુ કહેવાય નહીં. બને ત્યાં સુધી તમે પગે ના લાગો ને, પણ અમે એને ખાલી હસજો કે સાહેબ કેવું સારું છે ને, એટલે અમારા માટે ઇનફ છે. પણ બને ત્યાં સુધી કોઈ દિવસ દુર્વ્યવહાર કરતા નહીં, જેમ કે હાથ મિલાવો, પછી બે ત્રણ મોટા હોય એની જોડે બેસીને આપણી પછી પેલું શું કહેવાય ઉડાડે અમુક લોકો, ખીજ પાડે, એ બધું કરતા નહીં, કારણ કે એ વસ્તુ તમને પ્રગતિમાં નહીં અધોગતિમાં લઈ જશે. અને ત્રીજી વસ્તુ કે સ્કૂલમાંથી ભણ્યા પછી સ્કૂલમાં આવો એટલે સ્કૂલની વસ્તુ સાચવવાની. તમે ભણેલા હતા, તમારી સ્કૂલ હતી, એટલે એવું નહીં કે ભાઈ ચલો આ સ્કૂલમાં હું ભણતો હતો ને તો આમણે મને માર્યો હતો, આમણે મને આ કર્યું હતું, તો એમનું આ નુકસાન કરું, પેલું કરું, એ બધું કરવાનું આવતું નથી. આપણી સ્કૂલને આપણે સાચવવાની. એટલે કોઈ કરતું હોય ને તોય તમે મોટા બનો તો તમારે એમને રોકવા જોઈએ, અથવા કંઈક તમને એવી ખબર પડે તો અમને પર્સનલી એમ કહેજો કે સાહેબ આવું હતું, આ સ્કૂલમાં આવેલો અને આણે આવું કરેલું. તો આ બધી વસ્તુઓ છે ને ખાસ શીખવા જેવી છે. બાકી તમને ભણવાની શુભેચ્છાઓ, ભવિષ્યમાં કંઈક બનો અને અમારી સામે આવો તો અમને ગર્વ થવો જોઈએ. અસ્તુ.
6 થી 8ના ગુરુજનોએ સારી શિખામણ ને સમજણ આપી દીધી કે અમારે તો કશું કહેવાનું આવતું નથી, પણ અમારી સાથે તમે ભણેલા છો અને પછી મોટા ધોરણમાં જઈને થોડું વર્તન બદલી કાઢો છો ને એ ગમતું નહીં અમને. હા, 1 થી 5 ધોરણમાં જેવા રહો છો ને એવા જ રહો. અમને નહીં કહેતી, તમને કહું છું. છઠ્ઠામાં જાઓ, સાતમામાં જાઓ કે આઠમામાં જાઓ, એવા જ રહો. તમારા વર્તનમાં સહેજ પણ ફેરફાર લાવશો નહીં. અને હવે તમે આઠમાંથી નવમામાં જાઓ, સીધા રસ્તે જાઓ, છોકરીઓ સીધા રસ્તે આવો, બરાબર? અને એવું નહીં કે ભણવાનું છોડી દેવાનું, સાયકલો લઈને બેસી જવાનું. જજો, ભણજો આગળ, તો તમારા કામમાં આવશે. અને છોકરાઓ, તમે તો અત્યારથી અમુક જણની એવી સંગતો જોઈ છે મેં, એટલે કહું છું કે હવે તો તમે આમ રોડ પર જશો, સંધાણા જશો, ખેડા જશો, સારા મિત્રોની સોબત રાખજો તો તમારા જીવનમાં કામમાં આવશે. અને અમારા માટે શું, તમારા મનમાં જે હોય, પણ અમે તમારા ઘેર આવીએ તો રાજેશભાઈ સાહેબે કહ્યું ને, ખાલી માન આપજો. જો હું આ મારી આટલી ઉંમર છે, મારા ગુરુ હજુ જીવે છે. મને જેમણે ચોથા ધોરણમાં ભણાયેલી એમનું નામ છે વિમળાબેન. અત્યારે હું નડિયાદમાં જે લાઈનમાં રહું છું, સામેની લાઈનમાં એમના બેનનું ઘર છે. એ બેન એમને મળવા આવે છે તારે હું અત્યારે એમને ઘેર એ આવ્યા હોય તો હું એમને પગે પડું છું, એ બેન ખુશ થઈ જાય છે, મારા માથે કેટલોય હાથ મૂકી દે છે. સમજણ પડી? એટલે આપણે આપણા ગુરુનું આપણા હૃદયમાં સન્માન હોવું જોઈએ, માન હોવું જોઈએ. કાપતું બોલવાનું, નામ પાડવાના, ખીજો કરવી, એ બધું ટેવ સારા વિદ્યાર્થીના ગુણ નથી, બરાબર? એ બધી ટેવો સુધારજો અને સારી રીતે ભણજો, પ્રગતિ કરજો, તો અમને આનંદ થશે.
ભણવા જવાનું છે, કોઈએ અભ્યાસ છોડવાનો નથી, બરોબર છે? દર વખતે કહીએ છીએ તો એ દર વખતે ઘણા બધા લગભગ 5 કે 6 તો હોય, કદાચ 2 3 બી હોય છે. એટલે પહેલા તો કોઈએ કોઈ પણ પ્રકારનો અભ્યાસ છોડવાનો નથી. હવે આપણે આઈટીઆઈ બી ગયા હતા અને પોલિટેક આપણે ડિપ્લોમા બી થાય, પણ આઈટીઆઈમાં બી આપણે એવું જોયું કે બધા સારા સારા જે કોર્સ છે ને 10મું ધોરણ પછીના છે, 8મા પછીના છે, 2-3 કોર્સ છે, બધા છે, પણ વધારે પડતા કોર્સ કયા છે 10મા પછી. એટલે અત્યારે હજી પહેલો ટાર્ગેટ આપણો 9મું 10મું પાસ થાય, 10મું સારો માર્કે પાસ કરો. તમે જોયું છે કે એમાં ભાઈ કોમ્પ્યુટરનો કોર્સ હોય અને એમાં તમારા માર્ક ઓછા આવે તો પછી એ ચાલે, એ ત્યાં મળે. એટલે જેવો કોર્સ અભ્યાસ કરવો હોય એ પ્રમાણે તમારું મેરિટ બનવું જોઈએ, બરોબર છે? બધા જોયું છે આઈટીઆઈ ડિપ્લોમા થાય, 11 12 થાય, બધું થાય, બરોબર? કોલેજ. એટલે ભણવાનું કોઈએ છોડવાનું. પછી જે સાહેબે કીધું એ બધા સાહેબો બહેનો બધા કીધું કે જે શીખવા જેવું જે એક શિસ્ત કીધું ને બધાએ, એ શિસ્તમાં બધાએ સારી વ્યવસ્થિત શીખવા જેવું છે, બરોબર છે? ત્યાં હાઈસ્કૂલમાં જઈને કે એવું નહીં કે બરોબર છે કે આપણું આ નામ આવે, આ તે મસ્તી બસ્તી નહીં, કોઈ વ્યસન નહીં, કશું જ નહીં. આપણે ભણવાનું, તમારે કંઈ પણ માર્ગદર્શનની જરૂર પડે ગમે ત્યારે અહીંયા સ્કૂલમાં આવો, બરોબર છે? નિકુંજભાઈ સાહેબ વિષયનું કીધું ત્યારે વિષય વખત આવો. એમનેમ તમારા વિષયનું ના આવડતું હોય 9મા 10માનું તો પણ આવો, અમને જેટલું ખબર હશે એમાંથી અમને કંઈક કહીશું, બરોબર છે? એટલે અભ્યાસ છોડવાનો નથી, બધાએ જવાનું છે. દરેકે હાઈસ્કૂલમાં ઘરે બધાએ પૂછીને આવવાનું છે. 2 દિવસમાં તમારે બધાએ કહેવાનું કે આ સ્કૂલમાં જવું તો સ્કૂલ, જે સ્કૂલમાં આપણે બધી બાજુ હાઈસ્કૂલ છે, આપણે તો એટલી સરસ છે ને, 4 બાજુ હાઈસ્કૂલ આવેલી છે બધે, સંદાળા, હૈદરાબાદ છે ને, આ બાજુ રતનપુરી હાઈસ્કૂલ છે ને આપણે શંકરાચાર્ય છે, બરોબર છે? નજીક આપણે ઘણી જગ્યાએ તો નજીકમાં હાઈસ્કૂલ નહીં હોતી, ઘણા ગામમાં તો આટલી નજીક હાઈસ્કૂલ નથી હોતી. આપણે તો એટલું સારું છે, ભાઈ એનસી તરીકે જવું તો જવાય, તમારે એચએનડીએ જાઓ એનો કોઈ વાંધો નથી, પણ નજીકમાં નજીક આટલી તો છે જ હાઈસ્કૂલ. હા, હજી કોઈને પાછો 8મા પછી કોઈ કોર્સ કરવો તોય વાંધો નથી, પણ ભલે ત્યાં સુધી સારા કોર્સ આપણે જોયા 10મા પછીના છે, બરોબર છે? આઈટીઆઈ છે, ઘણા બધા તે વખતે જ કહેતા તમે આવીશું ત્યાં જઈશું, બરોબર છે? આપણા ગામના મળ્યા હતા ને 2-3 છોકરા બધા, બરોબર. હવે ભણવાનું શિસ્ત આ તે બરોબર વ્યવસ્થિત, કોઈ પ્રકારનું વ્યસન વ્યસન નહીં, અને આ કોઈ મસ્તી કરવાની. અને નાના ધોરણના બી સાંભળજો, એ બધા ભાઈ ઉપલા ધોરણમાં આવે ને, જેમ કે છઠ્ઠું, સાતમું, આઠમું આવે એટલે પછી પાછું વધી જાય પછી. અને યુનિફોર્મમાં આ લોકો તો જવાના છે, ચલો હવે આપણે તો આવતી વખતે યુનિફોર્મમાં જ આ પેન્ટ ઊંચા ઊંચા ચલાવી લેવાના નથી, બરોબર છે? ઘેર જવું તો ઘેર જ મોકલી દેવાના પછી
ફાટેલા નહીં પહેરવાના.
એ બધું. આ તો એક વાર ચલાવ્યું અને આ નુકસાન તમે ખાલી કરો, આ વર્ષનું ખાલી ગણો કેટલું નુકસાન થશે, તોય આપણે કશું બોલ્યા નહીં. આપણે દિવાળી વેકેશનમાં થયું, એની પહેલા થયું, ગઈ સાલ થયું, બરોબર છે. સારું, હવે આગળ જતા બધા ભણજો સારી જગ્યાએ, બરોબર? અભ્યાસ કરીને 9, 10, 11 વાર બધું કોલેજ વોલેજ બધું સારું કરજો. બહારની પરીક્ષા માટે બી જરૂરી છે બધું. દરેક નોકરીમાં પરીક્ષા હોય છે મોસ્ટ ઓફ, બરોબર છે? એટલે એના વગર ચાલશે. અને સરસ પ્રગતિ કરો હો બધા.
વીડિયો ઉતાર,
ફટાફટ.
વીડિયો ઉતાર.
લાવ એક આપો. ચલો એક. ચલો એક જણ આવી જાઓ ભાઈ. લે એક જણ. બસ આ બહુ થઈ ગયું.
જાઓ જાઓ, તુલસી, ચલ આવી જા બેટા, ચલ ચલ.